જુઓ ભાઈ, અમારા ગામડામાં જુઓ, આ રીતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે આવા કોનુડો બનાવે. ગામડામાં કોનુડો બનાવે, પછી રાત્રે બધા જાગરણ કરે, એના ભક્તિને ગુણગાન ગાય. અને પછી આ દેખાય છે ને, આ હાંડી ફોડ કહેવાય, મટકી ફોડ કહીએ, જે હોજે થઈ ગયું હતું રાત્રે લગભગ 12, 12:15 વાગે જેવું થઈ ગયો હતો પ્રોગ્રામ. પણ હું એ વખતે હાજર નહોતો રહી ગયો મેડિકલની સમસ્યાના કારણે. અને પછી બીજા દિવસે કોઈ ઉમેદવાર હોય તો અમારામાં એવું કહેવાય છે કે ભાઈ, કોનુડો પાછો વાળવો છે, તો પછી કોનુડો એ જન્મના પર્વ નિમિત્તે પછી જમણવાર રાખતા હોય છે. એમાં જમણવારમાં જુઓ, આજે અમે અહીં આવી ગયા છીએ જમવા, અમારા ભાઈના ત્યાં જ રાખ્યું હતું, એ બધો પ્રોગ્રામ છે. એમાં જુઓ, આ શીરો, મગનું શાક છે, દાળ છે અને ભાત છે પ્રસાદના રૂપે. જો આ મહેન્દ્રભાઈ પણ અમદાવાદથી આવી ગયા છે આમંત્રણને માન આલીને. અને આ વ્યક્તિ આવ્યા છે ખરા, પણ કાલે એમના ત્યાં પણ છે, જે આ પ્રસંગના નિમિત્તે જમણવાર રાખ્યો છે બધાને જમવાનું, તો કાલે એમના ત્યાં પણ થશે, તો અમે આવી જઈશું એક જમવા. અને રાત્રે પણ છે જાગરણ, તો આપણે કરીશું. ધૂમ મચાવી. જુઓ ભાઈ, અમારા ગામડામાં તો આ જન્માષ્ટમી પર્વ આ રીતે મનાવીએ છીએ. તમારા શહેરવાળામાં કેવી રીતના હોય છે અમને ખબર નહીં ખાસ, કેમ કે અમે શહેરમાં રહ્યા જ નહીં, અમે ગામડામાં જ રહીએ છીએ. એટલે આ ટીવી ઉપર આવતું એ જોઈએ, બાકી બીજી કોઈ ખબર નહીં જાજી અમને માહિતી. પણ અમારું આ રીતે કંઈક પ્રથા છે ઉજવવાની. આ બાજુ જમવાનું ચાલે. આ અમારા અનિલભાઈ સાહેબ, જય સ્વામિનારાયણ. હા, ભગવાનનું નામ લેતા જોર આવે છે હોય એને.
અલગ શાક બનાવરાયું કો.
ના, એ નહીં કે. શું કે, માનું દીદી કે ભાનુ દીદી? નાનું દીદી, માનું દીદી આવી. જો આ પ્રિયસ પલળી રહ્યા ગરમીના, ગરમી બહુ પડે હાલ. કાલે થોડો વરસાદ થયો હતો, તો આજે પણ અત્યારે બફારો વધારે છે. પેલું પડ્યું આપણું બાઈક ઘાસમાં પડ્યું છે. આ બધી ગાડીઓ જુઓ પડી હોય કણ. એ જુઓ, એ પડી ગાડી.